થોડી તબિયત સારી નથી, હેલ્થ ઠીક નથી. मेरे लिए कुछ लाई? क्या लाई है?
तुमको बताती हूँ।
બતાવો બતાવો. ચા પીવા માટે પેશન્સ નહીં હોતું.
થઈ જશે, થઈ જશે, ધીમે ધીમે બી થઈ જશે.
Hello everyone, welcome back to my channel. અને હું ઓફિસથી આવી ગઈ છું અને હજી સુધી વિક્રમ અને ખુશી આવ્યા નથી, તો વિચારી રહી છું શું બનાવું કાલથી. તો જો હવે શું બનાવું છું, કંઈ નાસ્તા જેવું જ બનાવીશ. કંઈક જમવાનું બનાવવાનું બિલકુલ પણ મૂડ નથી અને બહારનું ખાવું નથી. બહારનું અનહેલ્ધી હોય, સો બીમાર હોય ત્યારે તો પ્રિફર જ નહીં કરવાનું બહારનું ખાવાનું. એટલે હવે જોઉં છું, પૂછીને કંઈ નાસ્તા જેવું બનાવું. सोनू,
मम्मा।
तूने आज मुझे सरप्राइज नहीं दिया।
दिया ना।
अब भी तुम्हें याद कर रही थी। तुम्हारा भी गला खराब है?
हाँ।
तुम्हारा भी गला खराब है?
नहीं।
नहीं?
ये दिखाओ।
और अच्छा है।
ये मैंने हेडफोन पहना था ना, इसलिए गला खराब हुआ।
सोनू। ऐसा?
हाँ।
Good girl. क्या खाएगी अभी?
मैं तो खा के ही आई हूँ।
क्या खा के आई?
तेरे लिए कुछ लाई मैं।
मेरे लिए कुछ लाई? क्या लाई है? દીધું છે ખુશીએ તો મને મને આપીશ ને?
अब चले। हाँ।
લા મેં તો
कटोरा बहुत सारे, मैं तुमको दिखाऊंगी अभी अभी देखूँ।
મુझे મને ખાલી બતાવીશ જ, મને ખવડાવે નહીં.
अरे, मैं अपने हाथ से खिलाऊंगी दादी, देख।
ઓહો, હાથથી ખવડાવીશ?
हाँ।
અરે અરે.
देख।
લાવ.
हाँ, तो हाथ ए।
Daddy daddy.
लो खा।
ઓકે.
चलो, हम साथ ही क्या कर रहे हैं? साथ में खा रहे हैं।
હે.
તો હવે અહીંયા હું થેપલા બનાવવા લાગી હતી. થેપલાનો લોટ મેં બાંધી દીધો હતો ફટફટ અને થેપલા એક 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 કરીને વણીને શેકતી જતી હતી. તો અહીંયા હું જે થેપલા બનાવી રહી હતી એ થેપલા મેં લીલી ડુંગળીના બનાવ્યા હતા. હું લીલી ડુંગળીના બી થેપલા જનરલી બનાવતી જ હોઉં છું જ્યારે લીલી ડુંગળીની સિઝન હોય. જનરલી આપણે મેથીના કે દૂધીના થેપલા બનાવતા હોઈએ છીએ, બટ અહીંયા મેં લીલી ડુંગળીના બનાવ્યા હતા. આપણે જે રીતના આપણે રેગ્યુલર થેપલા બનાવતા હોઈએ છીએ એ જ રીતના આને પણ બનાવવાના અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જેને લીલી ડુંગળી ભાવતી હોય એને આ થેપલા જરૂરથી ભાવશે જ.
અને અહીંયા થોડું ઠંડી વધી ગઈ હતી, થોડા દિવસથી પવન આવતો હતો, તો મેં વિચાર્યું કે થેપલા જોડે ચા પણ સારી લાગશે. ભલે રાત છે પણ વાંધો નહીં, થોડું ઠંડી લાગે છે તો ચા અને થેપલા ખાવાની મજા આવી જશે સાંજે. એટલે અહીંયા મેં ડિસાઈડ કર્યું હતું કે હું થેપલા બનાવીશ અને વિક્રમે કીધું કે એ મારી માટે ચા બનાવી દેશે. તો અહીંયા હું હવે બધા થેપલા રેડી કરી રહી છું. સો હવે મારા માટે ચાય બની રહી છે અને ચાય કોણ બનાવી રહ્યું છે? ચાયના એક્સપર્ટ.
હેલો.
સન્ડે સ્પેશિયલ અમારા ચાયના એક્સપર્ટ છે.
એમને ચા ભાવે છે, ચા ફેવરેટ છે એમને.
હા, મને મારા હસબન્ડના હાથની ચા બહુ જ ગમે છે. એવું કંઈ કહીને હું એમની પાસે ચા બનાવડાવી લઉં છું. <laughs>
શીખી લો, શીખી લો. હસબન્ડ જોડે ચા કઈ રીતે બનાવવાની શીખી લો.
નહીં હતા.
નહીં આવતું રેકોર્ડિંગ નહીં હોય.
ચલો, આપણે ચા પર કોન્સન્ટ્રેટ કરીએ, હસબન્ડ પર પછી કરીશું. આ શું એડ કરે છે?
આદુ.
આદુ છીણીને? આ તો હું પણ નાખું છું.
છીણી નાખવાનું, ના, છીણી નાખવાનું, જેથી છે ને એ સારો એવો ટેસ્ટ આવે.
તો છીણીને તો હું પણ નાખું છું, તાર જેવો ટેસ્ટ મારો કેમ નહીં આવતો?
તમે પ્રેમથી બનાવવાનું, બહુ ટેસ્ટ આવે.
પ્રેમથી બનાવવાનું એટલે હું ચા પ્રેમથી નહીં બનાવતી, હું જમવાનું પ્રેમથી બનાવું છું, ચા પ્રેમથી નહીં બનાવતી એવું.
હાસ તો હાસ તો ઉતાવળે નહીં કે ચાને પ્રેમ આપવો પડે તો ટેસ્ટી બને.
મને ચા પીવા માટે પે મને ચા પીવા માટે પેશન્સ નહીં હોતું.
ઉતાવળે ચા સારી ના બને. થઈ જશે, થઈ જશે, ધીમે ધીમે બી થઈ જશે.
સરસ, આટલું બધું દૂધ નાખ્યું
હા,
એટલે તારી સારી લાગે છે.
હવે ઉકળશે પછી એનો કલર આવી જશે.
અને કલર ના આવે તો પૈસા પાછા?
પૈસા પાછા, પૈસા લેવાના નહીં, પાછા ક્યાં નહીં વાત.
કેટલા પાછા? એવું કહે છે ને, કલર ના આવે તો પૈસા પાછા. ના, કલર જાય તો પૈસા પાછા, પણ આપણે કલર ના આવે તો પૈસા પાછા, એવું છે.
આ કે માથામાં ડાઈ થોડી મારી છે.
કોના કોના હસબન્ડ એમની માટે ચાય બનાવે છે કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. જેના બી બનાવતા હોય, ના બનાવતા હોય પણ કરી દેજો.
તો આજે મારા લેઝી લેઝી ડિનરમાં છે થેપલા, આથેલા મરચાં અને ખાટું અથાણું અને ચાય. ચાય સારી બનાવી છે.
Thank you.
હા બેટા, डैडी टेस्ट करके बताओ थेपू कैसा बना है?
अच्छा बनाया.
अच्छा बना है। कोई एक्सपर्ट कमेंट मास्टर शेफ का?
No comment.
Video में नहीं देना है. વિડીયોમાં માસ્ટર શેફે કમેન્ટ નહીં આપવી. બાકી તો બહુ કમેન્ટ આપે છે, આ નાખ્યું હોત તો બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેસ્ટ થઈ જાય, આ નાખ્યું હોત તો આમ થઈ જાત, આવું લાગત.
ના, આજે આજે સારો છે એટલે આજે એક્સ્ટ્રા કમેન્ટ આપવાની જરૂર નથી.
આજે સારું છે. ઓકે, thank you. Master શેફને ગમ્યું એટલે સારું કહેવાય.
હવે કોઈ કોઈ તો બોલવું જ પડે ને.
ઓ ચલો, તો જમી લઈએ અને આજનો મારો vlog અહીંયા જ એન્ડ કરું છું. બાય બાય, મળીએ નેક્સ્ટ vlogમાં.